તો તો મારી છ મહિના પહેલા બાઇક ચોરાઈ ગઈ ઈ જડી જાય છે ને. ટૂચકી ટુઈયા. તમે આયા ઉભા રહ્યો, હું હમણાં આવું. આ બાબા, અ બાબા.
બોલ ને બેટા.
મારું પૈસાનું ભરેલું બેગ ચોરાઈ ગયું છે.
ટોચકી ટોઈયા, જેવા કલરનું બેગ હોય એવા કલરનું નામ લઈને આને કાપી વાળ, એટલે એની સમયે જેણે ચોર્યું હોય છે એ મરી જશે.
કાળા કલરનું બેગ. ટૂચકી ટુઈયા. મારો આઈફોન. તો તો મારી છ મહિના પહેલા બાઇક ચોરાઈ ગઈ ઈ જડી જાય છે ને. ટૂચકી ટુઈયા. નો નીકળે, પગ અધેર કરવી ને એટલે ખાલી પાંચ નીકળે.
આમ જો, આજ વખતે સદર બજારમાંથી ખરીદી કરી નાખવાની છે અને જમાવટ પાડી દેવાની છે. આ બાપા, પૈસા આપો ને.
હું કરવા છે?
કાંઈ નહીં, આ ખીહર આવે છે, પતંગ ને દોરાની ખરીદી કરવા જવું છે.
અહીંયા હું તારા બાપને પૈસાની ખાણ છે? નથી દેવા જા.
પૈસા દેવા છે કે નહીં? બાકી મારામાં બધી તેવડ છે, પાટું મારીને ગમે ત્યાંથી પૈસા કાઢું હો.
બટા, પાટું મારીને પૈસા નો નીકળે, પગ અધેર કરવી ને એટલે ખાલી પાંચ નીકળે.
તારા લીલ પરણાય છે પણ મને નહીં પરણ આવે.
મારા બેટાને રળવું નથી ને લગ્ન કરવા છે.
હાલ નીકળ. એલા દુષ્યંત, મારા બાપાને મારા લગ્નની વાત કરીને મેં વાત સાંભળી છે બે હજાર છવ્વીસ માં દુનિયા ખતમ થઈ જવાની છે, હું તો વાંઢો મરી જઈશ.
તો એમાં હું મુંજ આ ઝૈલાના ક્યાંક લગ્ન કરાવી નાખો ને.
તમને શું વાંધો હોય?
હજી ક્યાં પણ એની ઉંમર વહી જાય છે.
હવે ગોઠવી નાખો તો સારું કહેવાય.
હજી એનું બે વર્ષ ક્યાંય નથી કરવું.
આ મારા બાપા મારા લીલ પરણાય છે પણ મને નહીં પરણ આવે.
મારા બેટાને રળવું નથી ને લગ્ન કરવા છે.
અરે ને એને માવો ખવડાવવાનો.
કાંઈ વાંધો નહીં, હાલો પેલો ઠેકડો તું માર, બીજો ઠેકડો તું માર, હવે જો હું મારું છું.
હાલો.
નીકળ હાલો. મિત્રો, આ મારો ભાઈબંધ છે જે કોમેડી વિડીયો બનાવે છે, પણ બિચારો બોલી નથી શકતો. તો એના વિડીયોને વધારે વધારે શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને ફોલો.
બોલો.
નીકળ હાલો. આલે આ પૈસા અને નીકળી જા મારી છોકરીની જિંદગીમાંથી. જો આજ પછી અહીંયા દેખાણો ને તો તારા ટાંટિયા ભાંગી નાખીશ. અરે તું પગે પડ કે ગમે એ કર, બાકી મારી છોકરીના લગ્ન તો તારી હારે નહીં જ કરાવું.
એનો ખબર પડે.
તું જા, આમ જો તાર કાકીને ગમે એમ કહીને બનાવી લેતો આવીશ હો. આ હરખ કુદુડીની પાંચ હજાર ની હાડી લઈને બેઠી હતી.
અરે કાકા, ટૂંકમાં પતાવ્યું તું.
તે ટૂંકમાં પતાવ્યું તો હું ભાઈઓને ભૂલી ગયા તા.
તો હવે લગન એ ટૂંકમાં પતાવી દેજો.
કાકા, અમારા કાકીને કયો ને બંધ થાય, હું અહીંયા કંકોત્રી દેવા આવ્યો છું, ડખા કરવા નથી આવ્યો.
હા તે આ તારી કાકી હાસુ જ કે છે.
અરે કાકા, આવું કરો માં, માંડ ત્રી વર્ષે મેળ આવ્યો છે, તમે નહીં આવો ને તો સમાજમાં મારું ભૂંડું લાગશે.
તારા કાકાને ગમે એટલી મીઠી મારી હોય એટલી માર, અમે આજે નથી આવવાના ને કાલે નથી આવવાના.
કાકા, જીભડાલીને કયો બંધ થાય, આને આવીને જ ઘરમાં ડખા કરાવ્યા છે. નકર કેવા પેલા આપણે હપીને રહેતા હતા. હું નાનો હતો ખબર મને તેડીને તમે ચોકલેટો લેવા લઈ જતા હતા. આ આવીને ઈ પછી આપણા બધા ભાઈઓમાં ડખા થયા છે, ઘર નોખા કરાવ્યા છે. તે તું નો આવીને તો કાંઈ નહીં. કાકા, તમે આવજો મારા લગ્નમાં. આમ અને આમ તો તમારે આટલું ખાસ વ્યવસ્થા રાખીશ, મેં સ્પેશિયલ મગાવ્યું છે અમેરિકા, મારો ભાઈબંધ છે એની પાસેથી. કાકા હાલો, હું જાઉં છું હો.
જો તમે લગનમાં ગયા ને
બંધ થા.
હે બેટા, અમેરિકાથી ક્યું આવે?
ઈ ઊંચી બ્રાન્ડ આવે, તમને નો ખબર પડે.
તું જા, આમ જો તાર કાકીને ગમે એમ કહીને બનાવી લેતો આવીશ હો.
છું અમે.
મારી જેવા દાડિયા મળ્યા હોય ને તો કોકની વેલા હાર પેઢીયું શોર્ટ થઈ જાહે.
શેઠ અમારી દાડી.
હજી દાડી જોઈશે.
આ શેઠ, મજૂરની કાંઈ જરૂર છે કઈ નીંદવાનું કારવાનું?
પેલા કોની ન્યા દાડીએ જતા હતા?
અરે ઓલા નાથા બાપા ન્યા
ન્યા હું વાંધો આવ્યો?
એના ઘરના સા હારી નહોતા બનાવતા,
પણ હવે મહણિયા એના ઘરના સહારી નો બનાવે, તમારે શું છે?
પણ પીવી તો અમારે હોય ને.
હા તે કાંઈ વાંધો નહીં, જીરું નીંદવા મળો. હાલો. ઓય ઓય ઓય, આ શું કરો છો?
જીરું નીંદવી છે.
પેલા પણ ખડ કાઢવાનું છે, જીરું નહીં. આ તમે રેવા દ્યો. હાલો, પાણી વાળી નાખો રચકામ. હાલો.
આ શેઠ, આ નાકા નથી રહેતા, તૂટી જાય છે.
એમાં હું થઈ ગયું? આડો હુઈ જા. એલા એ કુવામાં પાણા હું કામ નાખો છો?
આ શેઠ કૂવો અધૂરો છે ને એટલે પાણા નાખીને આખો ભરવી છે.
તમે સાનું મના વાડીએ બેહો. હાલો, તમારો હિસાબ કરી દો. એલા એ આ કપા કેમ કાઢી નાખ્યો? હજી તો વીણવાનો બાકી છે.
અરે અમને તડકો કેવો લાગતો હતો એટલે આ કપા બધો ભેગો કરીને ઢગલો કરી દીધો. હવે સાયા બેઠા બેઠા વીણશું અમે.
મારી જેવા દાડિયા મળ્યા હોય ને તો કોકની વેલા હાર પેઢીયું શોર્ટ થઈ જાહે.
શેઠ અમારી દાડી.
હજી દાડી જોઈશે, નકર અમે થોડા પ્રિયંકા ચોપડાના લગ્ન અમેરિકા થવા દેવી.
અરે તારો બાપ.
તો બટા ગમે છે?
હા, ગમે છે.
ગમે તો મને છે, પણ પ્રોપર્ટી ઓછી પડે છે.
અરે પણ બેટા હું થયો?
છોકરીને ગમું તો એના બાપાને નો ગમું, એના બાપાને ગમું તો છોકરીને નો ગમું, અને જો બેયને ગમું તો પ્રોપર્ટી ઓછી પડે. હવે પ્રોપર્ટી નથી એટલે તો તમારી છોકરીને જોવા આવ્યા, નકર અમે થોડા પ્રિયંકા ચોપડાના લગ્ન અમેરિકા થવા દેવી.
અરે તારો બાપ, ક્યાં ગોઠવણી કરું ત્યાં બગાડીને બેઠું હોય. આ જો ને રમેશ ની વાત હાચી છે, દવા હું સાટી સાટીને કઈ વધવું તો જ હોય ને.
બાપા એનું આ તો બાપા છો એટલે હોય, નકર આખું ગામ મારાથી તડાકા નાખે છે.
છે
હવે સાની મનો હાલ આમ. અ રમેશ, તું અહીંયા હું બેઠો છો? આમ દવા છાંટવાની છે.
આમ રાયડું નાખો માં, મારે કાંઈ તમારું અડધે ભાગે વાવવા નથી રાખવું.
પણ હવે તો આ છોકરાને ગોટલો કરી નાખ્યો, હવે તને શું વાંધો છે?
નથી રાખવું તો નથી રાખવું.
આ મારો બેટો રિહાણો, આને શું થયું છે?
હાલે રમેશ, આ પાણી પી લે, આવી ગઢી રીહ ન હોય.
હવે શેઠ નકરી દવાઓ સાટી સાટીને કાંઈ વધતું નથી, પૈસાની જગ્યાએ નકરા ડબલાના ઢગલા થાય છે.
આ બાપા હું વાંધો આવ્યો આને?
આ જો ને રમેશની વાત હાંસી છે, દવા હું સાટી સાટીને કઈ વધવું તો જ હોય ને.
બાપા એનો એ રસ્તો પડોશી ભીખાભાઈ નો છોકરો છું. તઈ તારો બાપ રીલ નો દીકરો હું તાર સાનું પાણી વાળ લે. આ નીકળ.
અય તમે ઓલી બાજુ ગોતો, અમે અહીંયા જાવી છીએ.
દાદા દાદા મને બચાવી લ્યો પ્લીઝ. મને એવું લાગે તો મને ક્યાંક હતાડી દ્યો, નકર આ ગામ વાળા મને મારી મારી લોટ બાંધી દે દાદા પ્લીઝ. પણ બટા તને હું કામ મારવા આવે છે? ટ્રેન્ડિંગ રીલ ના ચક્કરમાં હું સ્પાય એજન્ટ બન્યો તો ગામ વાળા આવે મને પાકિસ્તાની સમજે છે ને મને મારવા આવે છે, બચાવી લ્યો. અરે હું તને નથી ઓળખતો, તું સો કોણ? અરે તમારા શેઠા પડોશી ભીખાભાઈ નો છોકરો છું. તઈ તારો બાપ રીલ નો દીકરો હું તાર સાનું પાણી વાળ લે. આ નીકળ.
ભૂલ થઈ ગઈ, હવે કોઈ દી આવું નહીં થાય.
કાંઈ વાંધો નહીં, બીજી વાર ધ્યાન રાખજો.
રસ બહુ મીઠો હો.
વાહ ગદ્દાર વાહ, અત્યાર લગીન મારી અહીંયા સા પીધી ના ઉનાળો આવ્યો ને મને ભૂલી ગયા. ખબર છે ને શિયાળામાં શરદી થઈ જતી હતી ત્યારે આદુ વાળી સા કોણ પાતો તું, ઈ ભૂલી ગયા.
પણ ભાઈ
અરે કાળ મુખા, ઘરની સા મૂકીને મારી અહીંયા સા પીવા આવતો અને કહેતો કે તમારી સા પીધા વગર મારો દી નથી ઉગતો. પણ કાંઈ વાંધો નહીં, વારા ફરતી વારો અને મેં પછી ગારો, ચોમાહું આવે છે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હવે કોઈ દી આવું નહીં થાય.
કાંઈ વાંધો નહીં, આની મેકો નથી, પાણા હોય એટલા પાપ કરી ત્યારે આવા પેદા થાય ડોહા.
બહુ પૈસાની જરૂર હોય તો ઉપર જઈને લઈ આવવામાં.
તે તો જો વયા ગયા તો એવું ને એવું બહુ હારા માણા હતા. હું થયું તું?
કઈ નહોતું, દેણું થઈ ગયું.
બહુ ગઈ.
કેટલા લેવાના હતા તારે?
દસ હજાર દુકાને બધા પંખો લઈ ગયા હતા.
દવા પીને પંખા લટકી ગયા.
તારે લેવાના હતા કેટલા?
પાંચ હજાર.
કોણ દે પૈસા? તમે દેહો.
લેવાને વીસ હજાર લેવાના છે, આની પાસે કોણ દે?
તમારો ડોહ દઈ દે પૈસા.
કોણ તમે દેહો?
વી વીઘા વેચાઈ ગયો છે, હું હું દઉં? આ એક દહ રહી છે હવે. સારું કર્યું વિયો ગયો મહાણીયો.
એ હાલો હાલો, આને આને મેકો નથી, પાણા હોય એટલા પાપ કરી ત્યારે આવા પેદા થાય ડોહા.
બહુ પૈસાની જરૂર હોય તો ઉપર જઈને.